પૂજા કરવી રે.
મારે પૂજા કરવી રે ભાઈ, પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી રે.
મારે ભક્તિ કરવી રે ભાઈ, ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી.
સામને મંદિર દેખાડીને
ક્યાં દેખાય છે?
બોલવાની અહીંયા બતા, આ શું છે?
આ આ તો મેદાન છે.
હા, બે દર મહિને સરખી રહ્યો.
હા,
હાલ
ઈ મેદાન હે,
જોતા
ઈ મેદાન હે.
देखता हूं कि भगवान का मंदिर है।
નો હોય,
જો દોસ્ત
પગાર દેવો પડે.
કેટલો છે બોલ.
આ જાવ જાવ,
देखता ही नहीं તું દેખા હોય ના બીબી.
પૂજારીનું મંદિર હે,
સચ બોલ સચ.
શિવ શંકરનું મંદિર હે.
તો એની સેવા પૂજા એવી કરવી ને એવી કરવી ને
કેવી કરવી ના?
નાકમાં શેરે નીકળી જાવી ને.
મારે કેદું શરદી થઈ ગઈ છે, દવા ચાલુ છે.
હા, તો કઈ વાંધો હાલો, ભક્તિ કરી નાખી.
આ કરી નાખ.
અને કોઈ ભક્તને જ આવીને તો એને જવાબ નહીં દેવી ને.
શું કામ નહીં દેવાનો?
આપણી ઘરની આપવાની છે, મંદિર આપણા બાપનું છે.
કાંઈ વાંધો નહીં.
હાલ
એટલે જો ભીખ માંગવા આવડો લઈ આવ્યો,
હા, બીજા
પેલા પગાર દેવો જોઈશે.
હાલ હાલ
બીજાને હાલતા પગારનું થઈ ગયું.
કાંઈ વાંધો.
હાલ. એ તારી ધૂન લાગી ભોળા, એ તારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. યા પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. યા જડે સરવાળા તમારી ધૂન લાગી. યા તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. યા તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. યા લાંબી જટાવાળા તમારી ધૂન લાગી. આ ધડે સરવાળા તમારી ધૂન લાગી. યા તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. યા લાંબી જટાવાળા તમારી ધૂન લાગી. અરે પૂજારી મહારાજ, આજ મંદિરના દ્વાર ખોલો. અરે પૂજારી મહારાજ,
સંત મારો
આજ મંદિરના દ્વાર ખોલો, મારે પ્રભુની સેવા ભક્તિ કરવી છે.
સંત માળા.
અરે પૂજારી મહારાજ, આજ સાધુનું સંતનું સંતાન થઈને અવળું ના બોલો. મંદિરના દ્વાર ખોલો, આજ મારે પ્રભુની સેવા ભક્તિ કરવી છે.
પોપૈયાની
અરે પૂજારી મહારાજ, આપ સાધુનું સંત થઈ સંતનું પૂજારી મહારાજ મંદિરના દ્વાર ખોલો, મારે પ્રભુની સેવા ભક્તિ કરવી છે.
ચલા
હા,
એમ નીંદરમાં હો
થોડી થોડી આવે છે.
થોડી થોડી આવે.
હા,
હા તો આપણી બે કો કયું બેંક આવીને જાય.
એ જાતો મને લા નીંદર આવે.
જાઓ હો કે શું કરવું?
અરે જાઓ હવે,
શું કરવું? તો ઊભી નો થાવ, ઊભી નો થાવ.
જાઓ પા. કોણ હો?
અરે પૂજારી મહારાજ, આજ મંદિરના દ્વાર ખોલો, પ્રભુનો એક ભક્ત થઈને આવ્યો છું, આજ સેવા પૂજા કરવી છે.
મારા ગુરુ પૂજ્યો.
હજી એક ગુરુ અંદર બેઠા છે,
હજી ખટારો ભરાય એમ હે, પણ અમે એક જ રાખ્યા છે.
પૂછતા આવું જાઉં.
હા, હલો,
બોલ.
કઈ કામ હે?
કેને?
આ દેખાય એને.
કોણ લે તો કોઈ ને કોઈ જોવે ને કોઈ તમે ચેલા ચેલા દેખાવો.
આ ચશ્મા પહેર્યા હે, મોતિયો ઉતારી લ્યો. આ હું હે?
ઈ તારા આજનો કોક લાગે નવરી બજાર.
આ તો જોઈ લ્યો ને, વાત કરે હે.
હું કે?
મને નથી ખબર.
પૂછતો હાથ પૂજા.
શું કામ હે?
આ અંદર રહ્યું કોણ છે પૂજારી મહારાજ? આ
એ શિવશંકર નું મંદિર છે.
આ ભાઈ શિવ શંકર છે.
ના, એ મારા ગુરુ છે.
શું નામ છે તમારા ગુરુનું?
હમ આ તમારું નામ શું?
અલગ બંધારા.
અલગ બંબારા.
તમારું?
મારું હેન્ડલગીરી.
બરાબર. તમારા પૂજારીને જઈને કહો, આજ બહાર કોઈ ભક્ત આવ્યો છે, આજ પ્રભુ શિવ શંકરના શરણે આવ્યો છે, આજ એમની સેવા ભક્તિ કરવા માટે આવ્યો છે.
એને હેને શિવશંકરની ભક્તિ કરવી છે. આપણે જેમ ભવાડા જ કરતા લાગી નહીં.
ઉભો મળી જવા.
આ મન લ્યો તો માર ખાઈશ.
બોલો બોલો ભક્તો બોલો.
ક્યાં હતા પૂજારી મહારાજ?
હું તો તો નીંદરમાં હતો ફૂલ.
આજ શિવ શંકરના મંદિર હોય તો મારે પ્રભુની સેવા ભક્તિ કરવી છે.
તમારે સેવા ભક્તિ કરવી હોય તો અમે શું એ ભવાડો કરી?
એને એમ જ છે, આપણે ભવાડા જ કરી.
અરે પૂજારી મહારાજ, આજ હું એવું ક્યાં કહું છું, આપણે સાથે બેસી અને સેવા ભક્તિ કરીએ.
ભાગ ભાગ નહીં પડાવો.
કાંઈ વાંધો નહીં પૂજારી મહારાજ.
તો બે દો.
ઘરના દેવા જોઈશે.
ભલે પૂજારી મહારાજ.
ડોલે ડોલે ધરતીને આકાશ રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ડોલે મારું ઇન્દ્રાસન. એ કોણ જાય છે મહાભક્ત રે ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બારે રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે શંકરના કૈલાસ રે ડોલે મારું ઇન્દ્રાસન. હાલ બોલ ખાય રે દેવ હાલ બોલ ખાય ઇન્દ્રના ઇન્દ્રાસન હાલ બોલ ખાય. હાલ બોલ ખાય રે ઇન્દ્ર હાલ બોલ ખાય બ્રહ્માના બ્રહ્માંડ એ હાલ બોલ ખાય. હાલ બોલ ખાય રે દેવ હાલ બોલ ખાય શંકરના કૈલાસ યાદ હાલ બોલ ખાય. આગળના ઋષિ મુનિઓ
હું ઋષિ મુનિઓ કરતા કરો.
નાનો મુનિયો તોફાન કરે, મોટો મુનિયો ઘઉંમાં પાણી વાળે.
આજા આજા, એક વાર આજા આજા, એક વાર આજા આજા, એક વાર આજા આજા.
હજાર હજાર વર્ષ તપ કરવા છતાં મારા ઇન્દ્રસને ઊની હાથ નથી આવતી.
હવે કેમ ગરમ થઈ જઈએ?
આજકાલનો કાળા માથાનો માનવી ત્રણ ઘડીની અંદર તપ કરી મારું ઇન્દ્રાસન છીનવી લેવા માંગે છે, તો એને ખબર નહીં હોય કે મારું ઇન્દ્રાસન છીનવી લેવું એટલું સહેલું નથી. તો લાવ મારા જમણા હાથથી ધરતી મસ્તક જુદા કરું.
એ રાંધવાનું બંધ એટલે કોઈ ભણાવે નહીં.
એના કા કોક અમથું અમથું લઈને વયું ગયું ઇન્દ્રાસન.
મારી સંસદ મને દગો દઈ રહી છે, તો લો મારા જમણા હાથથી અસ્ત્રો શસ્ત્રો ચડાવી અને બીજો પ્રહાર કરું.
હા, કેમ થયું? બેરિંગ ગયા લાગે.
તલવાર ફૂટી ક્યાંથી ઘા લાગે એમાં.
એવું જઈ છે.
આજે આજે એક કરે છે. આજે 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 આજે
તો લો, દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે મને કીધું હતું કે સંકટ પડે ત્યારે યાદ કરજો. તો લાવ અત્યારે મારાથી મોટા બ્રહ્માદેવને બોલાવું. ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે, આવજો ઇન્દ્ર પુરી જાણી આવજો તપોવન જાણી આવજો ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે.
આજે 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 ઇન્દ્ર સંકટે માંગા હરિયા રે.
હા બ્રહ્માદેવ,
આજે ઇન્દ્ર ગુણ ગારે તપોવન ગારે, આજે ઇન્દ્ર સંકટે માંગા હરિયા રે, હરિયા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનની અંદર બોલાવવાનું કારણ?
બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક બોલે છે. આ કાળા માથાનો માની કોણ જાગે છે જે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? જાણતા હોય તો જલ્દી કહો, નકર મારી શમશેરની ધરતી મસ્તક જુદા કરું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે તેમ મારું બ્રહ્માંડ ડોલે છે. આના વિશે તો હું કઈ જાણતો નથી.
તો આના વિશે કોણ જાણે છે?
મારાથી મોટા વિષ્ણુ દેવ છે તે જરૂર જાણતા હશે.
જો હવે હું અહીંયા બેઠો ની બધું જાણે એને કયો ગયો બા.
વિષ્ણુ દેવને બોલાવો.
આજે આજે આજે
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે રે. આજે ઇન્દ્રપુરી મજાર, આજે તપોવન મજાર, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી યારે.
આવો વિષ્ણુદેવ.
યા તપોવન મોજારે, યા ઇન્દ્રપુરી મોજારે, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી યારે, આવી યારે. અરે બ્રહ્મદેવ, અત્યારે સભામાં બોલવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે સભાની અંદર બોલવાનું કારણ?
બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક બોલે છે. આ કાળા માથાનો માની કોણ જાગે છે જે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? જાણતા હોય તો જલ્દી કહો, નકર મારી સંખ્યાની ઘાટી મતલબ જુદા કરું.
કરો કરો, કાંઈ વાંધો નહીં.
એ બાપી,
એક વાર જ
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આના વિશે તો હું કઈ જાણતો નથી.
તને વિશે કોણ જાણે છે?
મારથી મોટા શંકર ભોળા છે, તે જરૂર જાણતા હશે.
તો ભોળા શંકરને બોલાવો.
એ બેટી ચૂંટણી પતાવા કાકા, તમે કોકને લોહી જાહેર કરશો, લેવા દેવા વિનાના.
વિષ્ણુ બોલાવે શંકરિયા આવો જો રે. જો તપોવન મોજાર જો ઇન્દ્રપુરી મોજાર, આજે વિષ્ણુ બોલાવે શંકરિયા આવો જો રે, આવો જો રે.
શિવ શંકર પધાર્યા, એ કૈલાસ ઉતરી આવ્યા રે. એ લડી લડી લાગુ પાય ભોળા શંકર, એ આયો પરોને ભોળા શંકર, એ દેવોના દુખડા ભાગો રે, એ દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુકરા ભાગે ભોળા શંકર, દેવોના દુકરા ભાગે રે. અરે વિષ્ણુદેવ, મને યાદ કરવાનું કારણ?
અરે ભોળાનાથ, ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, મને યાદ કરવાનું કારણ?
તો એ ચૂંટણી કરવાની હોય એટલે બધાને ભેગા કરી રહ્યા, બાકી કાંઈ લે નહીં, કાંઈ લે. આજે આજે આજે
બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક ડોલે છે. આ કાળા માથાનો માનવી કોણ જાગે છે જે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? જાણતા હોય તો જલ્દી કરો, નકર મારી સંખ્યાની ઘાટીમાં તો જુદા કરું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, તમારા ક્રોધને શાંત કરો. એ કોઈ તમારું રાજ પડાવી લેવા નથી માંગતું. એક તમારો લાડીલો ના પેવેલો ભક્ત છે, જેલ માટીની ખોટ હોવાથી મારા ચરણે આવ્યો છે. એ ઇન્દ્ર જાઓ ઇન્દ્ર પોરીની મોજા રે, ઇન્દ્ર જાઓ ઇન્દ્ર પોરીની મોજા, સપના રે આપીને શિવ લાયા બાજે રે.
હે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી મોજાન, ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી મોજાન, સપના આપીને શિવ વેલાયા આવજો રે.
એ બ્રહ્મા જાઓ બ્રહ્મા પુરીની મોજા, બ્રહ્મા જાઓ બ્રહ્મા પુરીની મોજા, હાર સપના રે આપીને જીવ વેલાયા આવજે.
હે બ્રહ્મા ચાલ્યા બ્રહ્મા પુરી નો દ્વાર, બ્રહ્મા ચાલ્યા બ્રહ્મા પુરી નો દ્વાર, સપના રે આપીને શિવ વેલાયા આવજો.
એ વિષ્ણુ જાઓ વૈકુંઠ પુરીની મોજા, વિષ્ણુ જાઓ વૈકુંઠ પુરીની મોજા, સપના રે આપીને જીવ વેલાયા આવજે રે.
વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર, વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર, સપનાયા પીને શિવ વેલાયા આવજો રે.
એ પાર્વતી જાઓ કૈલાસ પુરીની મોજા, પાર્વતી જાઓ કૈલાસ પુરીની મોજા, આ સપના રે આપીને જીવ વેલાયા આવજે.
પાર્વતી જૈલા કૈલાસ પુરીની મજાર, પાર્વતી જૈલા કૈલાસ પુરીની મજાર, સપના યા પીને સ્વામી વેલાયા જો.
એ અજમલ રાય તો તો કે જાગ, અજમલ રાય તો તો કે જાગ, સપના રે આપુરે ના જમરા તનાર. નિરંજન નિરાકાર શંકર કોઈનો પુત્ર થયો નથી અને થઈશ બને. હે અજમલ, જો તારે પુત્ર ભર મેળવવો હોય તો તું દ્વારકા જા, સવા શેર ઘીના લાડુ જળ જમનાની જારી પ્રભુને જમાડી પછી જમજે, એ તારી મનોકામના પૂર્ણ કરશે. હે અજમલ, જો સવારે ઉઠી જો અને જો ગુલાબનું ફૂલ પડ્યું હોય ને તો માનજે તને ભોળાનાથે દર્શન દીધા હતા.
આ તો અમે કોઈના થયા નહીં, થાય નહીં. શંકર ભોળા નિંજન નિરાકાર લે કે અમે કોઈના નથી થયા, કોઈના નથી થયા, કોઈના નથી થયા, કોઈના નથી થયા.
ગુરુ, એક વાત કહું?
બોલો ને.
શંકરજી તો આપણે જતા હે તો શંકરને બોલાવવાની શું જરૂર હતી? આપણે બોલાવી લીધા તો ન હાલે?
કા કરે ભાઈ, તો શંકર ઊંધા હે, સમજ્યા?
એ નહીં, ઓલા બોલાવવા વાળા ઊંધા હતા.
કાંઈ વાંધો.
હા.
અરે પૂજારી મહારાજ, આજ પ્રભુ શિવ શંકર ભોળાનાથે મને સપના રૂપી દર્શન આપ્યા.
હું હાથ આઠ જોડી ચંપલા દઈ દીધા.
અરે પૂજારી મહારાજ, સાધુનું સંતાન થઈ અવળું ના બોલો.
અમે હે જ ઊંધા એટલે અમે ઊંધું જ બોલી.
અમારી હાથ પેઢી ઊંધી જ છે અને આવનારી પેઢી ઊંધી જ આવશે.
એ તો જોતા જાણવા લાગે છે. પૂજારી મહારાજ, પ્રભુ શિવ શંકર ભોળાનાથે આજ સપના રૂપી દર્શન આપી કહ્યું કે અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો જરૂર તમારી મનોકામના પૂરી કરશે.
બેટીના,
હલો, બોલો.
આપણે બોતરા બિસ્તર બધું બાંધી લેવી ને આપણે દ્વારકા ભેગીને થાવીને
બાંધી લેવેંગા. થાવેંગા.
અરે પૂજારી મહારાજ, આજ દ્વારકાના મંદિરમાં બે પૂજારીની જરૂર છે. આ ત્રીજાનું તમે શું કરશો?
એને
માખ્યું માસ.
એ તમારે ક્યાં જવું હોય? અમે આમાં ખાઈ કરી.
મંદિરમાં જગ્યા નથી પૂજારી બાપા.
અમે તમ તાર માથે એકબીજા માથે બેસી જઈશું, કાંઈ વાંધો નહીં.
ભલે પૂજારી મહારાજ.
હલો,
જાઓ, કોની રાહ જોવો છો બાપા?
તમારી રાહ જોઈ.
તારે આવું ભાઈ.
હરે આજ હર કેવું માંગે અજમલ ચાલિયો રે, ચાલિયો દ્વારિકાની મોજાર, ચાલિયો દ્વારિકાની મોજાર, હર કેવું માંગે અજમલ ચાલિયો રે.